ગરમીમાં ખાવાની મજા પડે તેવું ટેસ્ટી અને ચટપટું corn cucumber salad, જે ઇન્ટરનેટ પર બહુ જ વાયરલ છે અને વાયરલ salad આજે આપણે ઘરે બનાવીશું. અને સાચી જ ફ્રેન્ડ્સ, જે salad ના ખાતા હોય ને તેને પણ salad ભાવે ને તેવું ટેસ્ટી અને ચટપટું corn cucumber salad ઘરે બનીને તૈયાર થાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે corn cucumber salad બનાવીએ છીએ. ત્યારે મેં અમેરિકન મકાઈ લીધી છે. મકાઈને ઉપરની છાલ કાઢી લેવાની છે અને મકાઈને બાફી લેવાની છે. આપણે કુકરમાં જ મકાઈને બાફી લઈશું. અહીંયા મેં 3 કુકુંબર એટલે કે કાકડી લીધી છે. મેં અહીંયા ખીરા કાકડી લીધી છે, પણ તમારે દેશી કાકડી લેવી હોય તો પણ લઈ શકો છો. અને મેં અમેરિકન મકાઈને બાફી લીધી છે. હવે તમને જે પણ શાકભાજી ભાવતા હોય ને તે તમારે લેવાના છે. અહીંયા મેં ગાજર, ટામેટાં, કેબીજ, તમારે પનીર ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. તમારી પાસે જે પણ શાકભાજી હોય અને તમારા બાળકોને તમારા ફેમિલીમાં જે પણ શાકભાજી ભાવતા હોય તે તમારે ઉમેરવાના છે. આપણે કુકુંબરને ધોઈ અને આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરી લેવાની છે. અહીંયા હું ગોળ સ્લાઇસમાં કટ કરું છું. તમારે એકદમ નાની ચોપ કરવી હોય તો પણ કરી શકો છો. આજે આપણે ઇન્ટરનેટ પર વાયરલ corn cucumber salad બનાવીએ છીએ. હું ગોળ કટ કરી લઈશ. તો આ રીતે આપણે ખીરા કાકડીને કટ કરી લેવાની છે. મેં ખીરા કાકડી લીધી છે, તમારે દેશી કાકડી લેવી હોય તો પણ લઈ શકો છો. હવે આપણે જે મકાઈ બાફીને રાખી હતી ત્યાં દાણા અલગ કરી લેવાના છે. તમારે હાથથી ફોલીને લેવા હોય ને તો પણ તમે લઈ શકો છો, પણ આ રીતે આપણે કટ કરીએ છીએ ને દાણા જલ્દી અલગ થઈ જાય છે. તો આ રીતે મકાઈને પણ અલગ કરી લઈશું અને બધા શાકભાજીને ચોપ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ગરમીમાં જમવાનું બનાવવું ને તે પણ એક ટાસ્ક છે. વીકમાં 1થી 2 વાર આ રીતે salad ખાવું જોઈએ. salad ખાવાથી પ્રોટીન મળે છે, ન્યુટ્રિશન મળે છે. અને જો તમે વજન ઉતારવા માગો છો ને તો પણ તમારે salad ખાવું જોઈએ. આજે હું ઇન્ટરનેટ પર વાયરલ salad બનાવું છું, તમે એ રેગ્યુલર salad બનાવી શકો છો. અને salad ખાવું ને તે કોઈને ગમતું નથી, કેમ કે salad છે ને તેમાં કોઈ ટેસ્ટ નથી હોતો. અને આજે આપણે જે salad બનાવીએ છીએ ને તે સાચે ટેસ્ટી અને ચટપટું બને છે, કેમ કે આપણે તેનું ડ્રેસિંગ છે ને તે અલગ રીતે કરીએ છીએ. અને સલાડમાં ડ્રેસિંગ સરસ હોય ને તો salad ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. તો આ રીતે આપણે બધા જ વેજીટેબલને કટ કરી લેવાનું છે. મેં ડુંગળી અને કેપ્સિકમ પણ લીધા છે, તેને પણ ઝીણા ચોપ કરી લેવાના છે. તો આ રીતે મેં બધા શાકભાજીને ચોપ કરી લીધા છે. તો એ બધા શાકભાજીને એક બાઉલમાં લઈ લેવાના છે. અહીંયા ખીરા કાકડી ચોપ કરી છે તેને બાઉલમાં લઈ લઈશું. તે રીતે કોર્ન લઈ લેવાના છે. તે રીતે ગાજરને પણ બાઉલમાં લઈ લેવાના છે. હવે ટામેટા, કેપ્સિકમ અને ડુંગળીને પણ લઈ લેવાની છે. તે રીતે આપણે કેબીજ ચોપ કરી છે તેને પણ લઈ લઈશું અને બધા શાકભાજીને મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો ને, એકદમ કલરફુલ વેજીટેબલ ચોપ થયા છે. અને salad છે ને તે આ રીતે કલરફુલ હોય ને તો ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. અને તેની સાથે ડ્રેસિંગ સરસ હોય ને તો બહુ જ સરસ લાગે છે. તો આપણે અહીંયા 1 કપ દહીં લેવાનું છે. હવે 2 ચમચી ઓલિવ ઓઇલ ઉમેરવાનું છે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો ઉમેરવાનો છે. ઓરેગાનોની ફ્લેવર બહુ જ સરસ આવે છે. મરી પાવડર ઉમેરવાનો છે, સિંધવ મીઠું ઉમેરવાનું છે. સિંધવ મીઠુંનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમારી પાસે જો હની એટલે કે મધ હોય ને તો જરૂરથી ઉમેરજો. મધ ઉમેરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. મારી પાસે મધ નથી એટલે મેં મધ નથી ઉમેર્યું, પણ જો તમારી પાસે મધ હોય ને તો જરૂરથી ઉમેરજો.
ફ્રેન્ડ્સ, આજે આપણે સલાડમાં ઉમેરવા માટે ટેસ્ટી અને ચટપટું દહીં બનાવ્યું છે અને આ દહીંથી જ સલાડ છે ને તે એકદમ ટેસ્ટી બનશે. તો આપણે જે દહીં બનાવ્યું છે, દહીંનું ડ્રેસિંગ બનાવ્યું છે, તેને સલાડમાં ઉમેરી લેવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જેને સલાડ ના ભાવતું હોય ને તેને તમે સલાડ આપશો ને તો સલાડનો બાઉલ છે ને તે ફટાફટ પૂરો થઈ જશે. તેટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે તેની ગેરંટી હું આપું છું. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને લીલા ધાણા ઉમેરી સારી મિક્સ કરી લઈશું, એટલે આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો corn cucumber salad બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ સલાડ ઇન્ટરનેટ પર બહુ જ વાયરલ છે અને સાચે જ ટેસ્ટી અને ચટપટો સલાડ બનીને તૈયાર થાય છે. જેને સલાડ ના ભાવતો હોય ને તે પણ સલાડ ખાશે તેટલો ટેસ્ટી સલાડ બનીને તૈયાર થાય છે. જો તમે વજન ઉતારવા માગો છો ને ત્યારે તમે વીકમાં 1થી 2 વાર સલાડ જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. ફ્રેન્ડ, સલાડનું નામ દઈએ ને તો ઘરમાં બધાના મોં બગડતા હોય છે, કેમ કે સલાડમાં કોઈ ટેસ્ટ નથી હોતો અને નથી ભાવતું. પણ આજે આપણે જે corn cucumber salad બનાવ્યો છે ને તેમાં દહીંનું ડ્રેસિંગ કર્યું છે, ત્યારે તો સલાડ એકદમ ટેસ્ટી અને ચટપટો બનીને તૈયાર થાય છે. અને આ સલાડ છે ને તે ઇન્ટરનેટ પર બહુ જ વાયરલ છે અને સાચે જ આ વાયરલ સલાડ છે ને તે બહુ જ ટેસ્ટી બને છે. મારા ઘરમાં મારા બાળકોને સલાડ નથી ભાવતું, પણ મેં સલાડ આપ્યો ને તો બાઉલ પૂરું કરી દીધો, તેટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો તમને આજની મારી વાયરલ કોર્ન કુકુંબર સલાડની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને કલરફુલ સલાડની રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.